જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે વેફર ચેલેન્જ, વેફર ખાવાની ચેલેન્જ, વેફર ખાવાની હરીફાઈ. ચેલેન્જમાં રહેશે 1 મિનિટ. 1 મિનિટમાં એક મિત્રને જે 1 મિનિટમાં સૌથી વધારે વેફર ખાય છે એમના 200 રૂપિયા ઇનામ રાખેલું છે. 200 રૂપિયા ઇનામ કેશ આપવામાં મળશે. નિયમ રહેશે કે 1 મિનિટમાં સૌથી વધારે વેફર જે ખાશે એને 200 રૂપિયા ઇનામ મળશે. તો જે આપણે જોઈએ હવે કે કોણ સૌથી વધારે 1 મિનિટમાં વેફર ખાઈ જાય છે અને ઇનામ જીતે છે 200 રૂપિયા. આ વિડિયો જોવા માટે અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો મિત્રો, સમય ના વગર વિડિયો સ્ટાર્ટ કરીએ. જો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવ્યા છે અમરસિંહ. હવે જોઈએ કે 1 મિનિટમાં કેટલી વેફર ખાય છે અને ઇનામ જીતે છે કે નહીં 200 રૂપિયા. તો ચલો મિત્રો, તમારો સમય સ્ટાર્ટ. ચલો મિત્રો, સ્ટાર્ટ કરી ચાલુ. અમરસિંહે કરી દીધું છે વેફર ખાવાનું ચાલુ. જોઈએ હવે 1 મિનિટમાં કેટલી વેફર ખાઈ જાય છે અને 200 રૂપિયા ઇનામ જીતે છે કે નહીં. જોઈએ હવે એક વેફર તો ખાઈ ગયા છે. હવે જોઈએ કે કેટલી વેફર ખાઈ જાય છે. બીજી વેફર ચાલુ છે અને હવે જોઈએ કે 16 સેકન્ડ થયા છે. જોરદાર સ્પીડ છે અમરસિંહની. 20 સેકન્ડ થયા છે. જોઈએ મિત્રો, અડધી મિનિટ થવા આવી રહી છે અને ખલાસ કરી નાખશે. આ ત્રીજી વેફર છે ને. જો મિત્ર, 30 સેકન્ડ થઈ ગયા છે. લગભગ ત્રીજી વેફર ખલાસ કરી નાખી છે. રહી ના જવું જોઈએ વેફરમાં અને નીચે ના પડવું જોઈએ. નિયમ પ્રમાણે 1 મિનિટ રહેશે. 1 મિનિટમાં જે સૌથી વધારે વેફર ખાઈ જાય છે એમને 200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, લગભગ ચોથી વેફર છે આ. આપણે ગણી લઈશું, કઈ વાંધો નહીં. 45 સેકન્ડ થયા છે, 47, 47 અને આ થઈ ગયા છે 50 સેકન્ડ. 10 સેકન્ડ રહ્યા છે. હવે જોઈએ મિત્રો કે શું કરે છે. 5 સેકન્ડ રહ્યા છે, 3 સેકન્ડ. ચલો, નથી ખાવી. ચાલો, 1 મિનિટ થઈ ગઈ. આપણે ગણીને હવે કહી દઈએ કે 1 મિનિટમાં કેટલી વેફર ખાધી છે. ચલો મિત્ર, અમરસિંહ આ એમણે 1 મિનિટમાં 4 વેફર ખાઈ ગયા છે. હવે જોઈએ આપણે બીજા રાઉન્ડમાં જે કલ્પેશી આવે 1 મિનિટમાં કેટલી વેફર ખાય છે. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. જોઈ લો મિત્ર, બીજા રાઉન્ડમાં આવ્યા છે કલ્પેશી. હવે જોઈએ કે 1 મિનિટમાં કેટલી વેફર ખાય છે અને ઇનામ જીતે છે કે નહીં. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, સ્ટાર્ટ થઈ ગયો છે ચાલુ. કલ્પેશીએ કરી દીધું છે વેફર ખાવાનું ચાલુ. જોઈએ હવે 1 મિનિટમાં કેટલી વેફર ખાઈને ઇનામ જીતે છે 200 રૂપિયા. અમરસિંહ જે પેલા રાઉન્ડમાં આવ્યા હતા અને 1 મિનિટમાં 4 વેફર ખાઈ ગયા હતા. આ 1 મિનિટમાં કેટલી વેફર ખાય છે. આવો ખતરનાક ચેલેન્જ જોવા માટે અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અમારા વિડિયો જોઈને ઘરે ટ્રાય ના કરતા. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે અમારી કલ્પેશજીની. 27 સેકન્ડ થયા છે. ચલો મિત્રો, સ્ટામર છે ચાલુ. કલ્પેશજીને ખાવાનું ચાલુ જ છે. પાણી મૂકેલું છે બાજુમાં, પીતા રહેજો એવું લાગે તો. જોરદાર સ્પીડ છે. તમને અમારા વિડિયો ચેલેન્જ વાળા કેવા લાગે છે કમેન્ટ કરતા રહેજો અને અમારા વિડિયો બધે શેર કરજો તમારા મિત્રોને. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે. પાણી આપવા મળશે.
તો 47, 48 સેકન્ડ, 50 સેકન્ડ થયા છે, 10 સેકન્ડ રહ્યા છે. જોઈ લો મિત્રો, ટાઈમર ચાલુ છે. 53, 54, 55, 56, 57, 58, 59, 60. એક મિનિટ થઈ ગઈ છે અને અડધી વેફર ખાધી છે. એટલે આપણે ગણીને કહીએ કે કલ્પેશીએ બીજા રાઉન્ડમાં કેટલી વેફર ખાધી છે. ચલો મિત્રો, જે બીજા રાઉન્ડમાં હતા કલ્પેશી, એમને 3.5 વેફર ખાધી છે. હવે જોઈએ આપણે ત્રીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવ્યા છે રોહિત છે. હવે જોઈએ કે એક મિનિટમાં રોહિત કેટલી વેફર ખાય છે. તો રોહિત, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો, રોહિતનો સમય થઈ ગયો શરૂ. રોહિતે કરી દીધું છે વેફર ખાવાનું ચાલુ. હવે જોઈએ કે એક મિનિટમાં રોહિત 5 વેફર ખાઈને ઇનામ જીતે છે કે નહીં 200 રૂપિયા, કારણ કે અમરસિંહ એક મિનિટમાં 4 વેફર ખાઈ ગયા છે. અને જો એ રોહિતસિંહને જીતવું હશે તો એક મિનિટમાં 5 વેફર ખાવી પડશે અને 5 વેફર છે જ. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય નેશનલ સ્ટાર ચેનલ, તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, નેશનલ સ્ટાર ચેનલને. આજનો વિડિયો રહેશે વેફર ચેલેન્જ, વેફર હરીફાઈ. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે રોહિત છે નહીં. 30 સેકન્ડ થઈ ગયા છે, 30 સેકન્ડ બાકી છે. હવે જોઈએ કે 5 વેફર ખલાસ કરે છે કે નહીં. આવા ચેલેન્જ વાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તમારા મિત્રોને વિડિયો શેર કરો અને કમેન્ટ કરતા રહો અમારા વિડિયો તમને કેવા લાગે છે. તો 43 સેકન્ડ થયા છે, 44, 45. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ, રોહિત ખાવાનું ચાલુ જ છે. 3 વેફર વધી છે અને 50 સેકન્ડ થઈ ગયા છે અને વધ્યા છે હવે 10 સેકન્ડ. લાગી રહ્યું છે કે ખલાસ નહીં કરી કરે 5 સેકન્ડ. 56, 57, 58, 59 ને એક મિનિટ થઈ ગઈ છે અને ખલાસ કરી નાખી છે 3 વેફર. ઇનામ જીત્યા નથી આપણે, ઇનામ જે અમરસિંહ જીત્યા છે એમને ઇનામ આપી દઈએ આપણે. ચલો મિત્રો, 3 રાઉન્ડ રાખેલા હતા, એક એક મિનિટમાં જે સૌથી વધારે વેફર ખાશે અને 200 રૂપિયા ઇનામ મળશે. બે રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ નહીં દીધા, પહેલા રાઉન્ડ વાળા અમરસિંહ જીતી ગયા છે એક મિનિટમાં 4 વેફર ખાઈને. તો આપણે 200 રૂપિયા ઇનામ આપી દઈએ છીએ એમને. કેશ લો ઇનામ તમારું 200 રૂપિયા. કેવું લાગે મારા વિડીયોમાં?
મજા આવી.
તમને મજા આવી?
મજા આવી.
આ જો બધાને મજા આવી ગઈ. તમને કેવી મજા આવી કમેન્ટ કરો અને અમારી ચેનલ નેસડા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં આવતા રહેશે હરીફાઈ વાળા અને ચેલેન્જ વાળા વિડીયો, ન્યૂ ચેલેન્જ વિડીયો. ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.